અમરેલી જિલ્લાના લીલીયા તાલુકાના ધારાસભ્ય મહેશભાઈ કસવાડાની રજૂઆતને ધ્યાને લઈ નવા રોડનું રી કાર્પેટ કરવાનો શુભારંભ કરવામાં આવ્યો આજ રોજ લીલીયા તાલુકાના લીલીયા ગામથી વાયા પૂજા પાદરાના લીલીયા ક્રાકચ અને બોરિંગડા ચોકડી સુધીના નવા રોડનું રી કાર્પેટ કરવા માટેના કામનો શુભારંભ કરવામાં આવ્યો હતો જેમાં અમરેલી જિલ્લાના શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન વિપુલભાઈ દુધાત લીલીયા તાલુકાના ભાજપ પ્રમુખ જિગ્નેશભાઈ સાવજ લીલીયા તાલુકાના ભાજપના પૂર્વ પ્રમુખ ભાનુભાઈ ડાભી લીલીયા તાલુકાના પંચાયત પ્રમુખના પ્રતિનિધિ કાનજીભાઈ નાકરાણી પક્ષી પંચ મોરચાના પ્રમુખ પરેશભાઈ પહાડા લીલીયા તાલુકાના પૂર્વ મહામંત્રી વિજયભાઈ લીલીયા તાલુકાના મંત્રી શાંતિભાઈ ભાજપ ઉપપ્રમુખ હિતેશભાઈ પરમાર સહિત લીલીયા તાલુકાના ભાજપ ટીમ અને પત્રકાર મિત્રો સાથેને રોડના કામોનો શુભારંભ કરવામાં આવ્યો હતો આ ઉપરાંત રોડનું કામ સારી રીતે ગુણવત્તાનું થાય અને લોકોને ઉપયોગી થાય તેવા સાથે રોડના કામનો શુભ આરંભ કરવામાં આવ્યો રિપોર્ટ અનિલભાઈ વાળા લીલીયા મોટા માનની વિસ્તારના માનની શ્રી મહેશભાઈ કસવાડા સાહેબ દ્વારા અને એની મહેનતથી લીલીયા તાલુકાના લીલીયાથી પાદર નાના લીલીયા ધ્રાકસ અને ભોરીંગડા ચોકડી સુધીના રોડ કાર્પેટ માટેનો જોબ નંબર મંજૂર કરી અને આ કામનું પણ શુભારંભ કરાવવામાં આવેલ હતું તે બદલ માનની ધારાસભ્યશ્રીનો આભાર તેમજ આ રોડનો શુભારંભ કરાવવા માટે લીલીયા તાલુકા ભાજપની ટીમ હાજર રહી અને આ કામનો શુભારંભ કરાવ્યો હતો વહેલી તકે રોડ સારી ક્વોલિટીમાં બને અને લોકો ઉપયોગી થાય એ શુભેચ્છા હેઠળથી શુભારંભ કરાવેલો હતો અને સમગ્ર ટીમ હાજર રહેલી હતી